વ્લિયામાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા અત્યાધુનિક ભવનનું નિર્માણ કરવામાં આવ્યું છે જેનો આજ રોજ લોકાર્પણ સમારોહ યોજાયો હતો આ પ્રસંગે વાઘરાના ધારાસભ્ય અરુણસિંહ રણા ઝઘડિયાના ધારાસભ્ય રિતેશ વસાવા ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી પૂર્વ પ્રમુખ મારૂતિસિંહ અટોદરિયા ભાજપના આગેવાન બળવંતસિંહ ગોહિલ ભરતસિંહ પરમાર માર્કેટિંગ યાર્ડના ચેરમેન યોગેશસિંહ મહેડા સહિતના આગેવાનો નેત્રાંગની વલિયા તાલુકાની મંડળીઓના ચેરમેનો અને ડિરેક્ટર તેમજ ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ નવનિર્મિત ભવન ખેડૂતો માટે આર્થિક અને સામાજિક વિકાસના નવા દરવાજા ખોલવાનો મોટો અવસર બની રહેશે એવો આશાવાદ આગેવાનોએ વ્યક્ત કર્યો હતો આજ રોજ વલિયા એપીએમસી ના ચેરમેન તરીકે આજે ઓફિસ બિલ્ડિંગનું ને સો ગોડાઉન સુડતાલીસનું લોકાર્પણ લીધું હતી એમાં જિલ્લાના મહાનુભાવો ઘરે આવેલા હતા ઉપસ્થિત હતા મોટી સંખ્યામાં ખેડૂત મિત્રો સહકારી આગેવાનો હાજર હતા એમાં લોકાર્પણનો કાર્યક્રમ ખૂબ સુંદર રીતે પૂરો થયો પીએમસીમાં છ પોઈન્ટ અઢાર લાખ આયોજનના કામો માટે લક્ષણ પરંતુ એમાંથી બે કરોડને ભૂતકે રાખવું ત્યાં સરકારી સહાય મળી સરકારમાંથી આ વાલીની ઈપીએમસીમાં છેલ્લા બે વર્ષના સુકા ગાળામાં આટલું સુંદર આયોજન કરીને વિકાસના પંથે લઈ જવાનો પ્રયત્ન કરીએ છે આમના દિવસોમાં આ ઈપીએમસી અદ્યતન બને ગોડાઉનો બને રોડ બને રસ્તા બને અને હાટ બજાર જે બુધવારે ભરાય છે તો એ હાટ બજારમાં પણ આધુનિક સુવિધા થાય અને વાલિયા અને નેસંગ એ બે એપીએમસી બે એપીએમસી સબાર નેસંગનો પણ ખૂબ મોટો વિકાસ થવાનો જઈ રહ્યો છે ત્યારે હાલ હમણાં જ એક કરોડને અઢાર રાખતા ખર્ચે એપીએમસી નેસંગ ખાતે ચૌદ દુકાનનું આયોજન કરીને ખૂબ સુંદર નેતાઓને પણ નજરા બને એ રીતનું વિકાસનું આયોજન કરીને અમે અગાડી ઝડપી રહ્યા છીએ સૌનો સાથ મળે છે સરકારનો પણ સાથ મળે છે ભરૂચ જિલ્લા ડિસ્ટ્રિક રજિસ્ટ્રાર અને ખાન નિયામક શ્રી ગાંધીનગરનો પણ અમને સહયોગ મળે છે હું આજે આવેલા તમામ મહાનુભાવો અને ખેડૂત મિત્રો નો હૃદયથી આભાર વ્યક્ત કરું છું વંદે માતરમ ભારત માતા